નથી થતું મારથી કામ. ને અત્યારે મને ડૉક્ટરે એમ કીધું, તમે એમ કે ઉઘાડે ખુલ્લે પગે હાલશો, મગનો દાણો ખૂટશે ને તોય તમને પગમાં વાલ પડી જાય એમ કે. મને 14 વર્ષ થાય એમ કે ડાયાબિટીસ છે, તે કે તમને લોહીમાં ભળી ગઈ છે એમ. આભાર તમારો ભાઈ, તમારું ભગવાન બહુ સારું કરશે તમારું.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો, ફરી એકવાર તમારું નવા એપિસોડમાં સ્વાગત છે. આજે અમે લોકો કતારગામમાં આવી ગયા છીએ. દાદા દાદી છે જેમના પરિવારમાં કોઈ નથી. એક બેન હતા જે સાસરે જતા રહ્યા છે અને દાદા દાદી બંને એકલા રહે છે અને ઘરમાં કોઈ કમાવાવાળું નથી. ઉંમર મોટી થઈ ગઈ છે અને દાદાને કોઈ મોટી ઉંમરના લીધે 65+ ઉંમરના છે, જેના લીધે એમને કામે પણ નથી રાખતા અને ઘર ચલાવવું મુશ્કેલ પડી રહ્યું છે. તો આજે અમે લોકો અહીંયા આવી ગયા છીએ. તો ચાલો દાદી સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. દાદીમાં, શું નામ છે તમારું?
મારું નામ પ્રેમિલાબેન.
પ્રેમિલાબેન.
પ્રેમિલાબેન છે. 7 વર્ષ 8 વર્ષ દીકરી હારે વહી ગઈ, પછીની કોઈ કમાણી નથી અમારી પાસે. ને હું બહુ બીમાર છું, નકર પેલા સોટલી વાળતી, ઓઢણા કોઈના લાવતી, હકેલતી, એવું કરતી. અત્યારે એ કોઈ વસ્તુ થાય એમ નથી મારતી. ને અત્યારે મારે દવા, ડાયાબિટીસની દવા ચાલુ જ છે. તો 900ની થાય, 1000ની થાય, 1200ની થાય, બહુ ડાયાબિટીસ વધી ગઈ હોય, 400 લગી ડાયાબિટીસ રહે છે મને. તો મને જરાય મજા રહેતી નથી, હું કાંઈ કામ કરતી નથી. દાદા રસોઈ બનાવીને ટિફિન લઈને વયા જાય ને હું આખો દી આરામ કરું. ને એમાં પગનું ઓપરેશન કરાવ્યું, પછી ઓપરેશન કરાવ્યા પછી કોઈ વસ્તુ કામ નથી થતું. ને જો ખાટલા હુઈ રહી આવે પછી પાછા રસોઈ બનાવે ને ખાઈ છે બે જણા.
દાદીમાં, તમારા પરિવારમાં કોણ કોણ છે અત્યારે?
પરિવારમાં અમે બે માણસ છીએ ને દીકરી છે તે હારે વહી ગઈ છે. તો ભાઈ ભારું કોઈ સંબંધ એટલો બધો કરે, કોઈ ટેકો આપણને આપે, કોઈ કામ કરી જાય, કોઈ પૈસા ન દે, કોઈ અનાજ ન દે, તો કોઈ એવું વસ્તુ તો દેવા ન આવે. તો આપણને એમ થાય કામ નથી કરી શકતા, તો એ મજૂરી આપણને એમ કે અમે વાસણ ઉટકી જાઓ કે ઘર સારું કરી જાઓ, એવું કરી જાય બધા. ને બધું આમ મારા ગરઢા થઈ ગયા છે તો એને બધું કામ કરવું પડે હાથે. હું પેલા કરી શકતી તો બધું એ કામે જાતા, હું નથી હવે કરી શકતી. મારે તો હવે એની વાટ જોઈને બેહું ને 7 વાગે આવે કામેથી, પછી રસોઈ બનાવે ને પછી અમે ખાઈ છીએ, એવું છે.
તો તમારાથી કામ નથી થતું?
નથી થતું મારથી કામ. ને અત્યારે મને ડૉક્ટરે એમ કીધું, તમે એમ કે ઉઘાડે ખુલ્લે પગે હાલશો, મગનો દાણો ખૂટશે ને તોય તમને પગમાં વાલ પડી જાય એમ કે. મને 14 વર્ષ થાય એમ કે ડાયાબિટીસ છે, તે કે તમને લોહીમાં ભળી ગઈ છે એમ કે. એટલે એમ કે તમે બહુ ધ્યાન રાખજો, કામ કરો તો તમને ત્યાં વાગવા નહીં દેતા એમ કે.
તો આ મારા પગ હાવ બેરા છે. મને ત્યાં કુકર અડી ગયું છે, કુકર અડી ગયું ને એમાં હોલ પડ્યો ને જો ઓપરેશન કરાવવું પડ્યું.
છે તો દવાખાનામાં દાદીમાં કેટલો ખર્ચ થાય છે અત્યારે?
અત્યારે મારે થાય છે 1200નો, 1500નો. ડાયાબિટીસ વધી જાય તે દવા બદલાવે. ઇન્જેક્શન અત્યારે બે ટક દે છે. સાંજ સવાર, હા, સાંજ સવાર બે ટાઈમ દે ઇન્જેક્શન દઈને પછી કામ જાય.
રોજ દેવા પડે? ઇન્સ્યુલિનના. અને દાદા શું કામ કરે છે?
હીરા કહે છે.
હીરા કહે છે.
હીરા. હીરા કહે છે તે ન્યાય તો હવે તો બધા મોટા મોટા શેઠિયા એમ કે દાદા હવે તમે ન હાલો એમ કે, આરામ કરો એમ કે. તો એ એમ કે હું આરામ ક્યાંથી કરું એમ કે, અમે બે માણસ છીએ, મારે એમ કે કોઈ બીજી કમાણી નથી એમ કે. તો વળી મેનેજર સારો છે તે રાખે છે ને વળી અમારી પાછા એના મોટા શેઠિયો આવે તો પાછા એમ કે તમે 5 દી નહીં આવતા એમ કે. એમ હાકી છે ગાડી અત્યારે.
દાદીમાં ઘર ચલાવવામાં તકલીફ પડતી હશે ને તો?
તકલીફ પડે પણ એમને વાંચ્યા કરી ગાડીને. જો હવે દીકરી છે તે વળી એ કારક મદદ કરે છે ને. જો અત્યારે પગ મારો તો 6 મહિનાથી મેં પગ નથી પલાળ્યો. તેને મશીન છે કપડાં ધોવાનું, તે કે બા હું ના રોજ ન આવી શકું એમ કે, તમે આ મશીન લઈ જાઓ 5 દી એમ કે, મને પછી હારા થઈ જાય ને તો દઈ દેજો એમ કે. એ જો મશીન અમે વાપરીએ છીએ.
મશીન વાપરો છો.
ને એક વર્ષથી હું માંદી છું તો મારા ભાઈ કહે કે બેન ટીવી લઈ દો ને તો તમે કામ થાય ન થાય તો ટીવીમાં એમ કે ભજન કીર્તન આવે એ સાંભળ્યા કરો એમ કે. એમ કરી અમારે આવું બધી વસ્તુ ઘરમાં છે કે અમે અમારે હાથે કોઈ વસ્તુ આવી નથી.
પેલા દાદા શું કામ કરતા હતા દાદીમાં?
બસ એ પહેલેથી અમે હીરા જ કહે છે ઈ.
હીરા ઘસે છે.
હા, તે દી કામ થઈ રહેતું પણ હવે કામ નથી થતું ને હીરામાં ભાવ તોડ નાખ્યો. હજી કારખાનામાં જાય તો એમ કે આ દાદાને હવે કામ ન કરાય ન કરાય એમ કર્યા કરે ને.
દોસ્તો, દાદીમાં અને દાદા એકલા રહે છે ઘરમાં. ઘરમાં દાદાની ઉંમર 65 વર્ષની છે, જેમના લીધે હીરાના કારખાનામાં પણ નથી રાખતા. અને સાથે સાથે દાદી છે જેમના ડાયાબિટીસની બીમારી છે. ડાયાબિટીસના લીધે પગ આખા તેમના પોલા પડી ગયા છે અને જેનાથી ચલાતું નથી.
હાવ બેરા થઈ
દાદા જ્યારે સાંજે કામેથી ઘરે આવે અને ખાવાનું બનાવે અને ઘર ચલાવે છે, તો આટલી બધી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોતો હોય છે. પણ કંઈ નહીં દોસ્તો, એક મજબૂરી હોતી હોય છે, મજબૂરીના રીતે આવી રીતે રહેતા હોય છે. બાકી કોઈ પણ વ્યક્તિને આવી રીતે નથી રહેવું ગમતું. તો બસ દોસ્તો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હેલ્પલાઇન નંબર નાખેલો છે અને બધી ડિટેલ નાખેલી છે. તમે લોકો સપોર્ટ કરવા માગતા હોય તો નીચે જઈ અને સપોર્ટ કરો. તમારો નાનો એવો સપોર્ટ, તમારું નાનું એવું કન્ટ્રીબ્યુશન. આ પરિવાર, આવા ઘણા એવા પરિવાર છે કે જેઓના કોઈ દીકરા નથી, એકલા રહે છે, મોટી ઉંમર હોય છે, ઘર ચલાવવું મુશ્કેલ હોય છે. તો બસ તમારાથી બનતો સપોર્ટ કરજો અને એપિસોડને છેલ્લે સુધી જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. દાદા, શું નામ છે તમારું?
મારું નામ છે દુર્લભભાઈ.
દુર્લભભાઈ.
હા, હું હીરાનું કામ કરું છું.
અને દાદા, શું કામ કરો છો તમે?
હીરા ગામમાં જાઉં
હીરાનું કામ કરો છો.
ગયા પાણી.
છું.
અને અત્યારમાં ઘરમાં શું શું તકલીફ પડી રહી છે ઘર ચલાવવામાં?
અત્યારે તો આમાં આવક અત્યારે હાવ ઓછી છે. કામે મારી ઉંમર થઈ ગઈ છે અત્યારે 62-63 વર્ષ થઈ ગયા છે, 60+.
એટલે કારખાનામાં કામે રાખે નહીં, ના પાડે છે, પણ છતાં મેનેજર સારા છે એટલે રાખે છે. પણ એમાં કંઈ હવે બહુ કામ થતું નથી, થતું ઘર હાલતું એવું બધું હતું, પણ આ આખા વર્ષથી તો ભાવ ઓછા કરી નાખ્યા છે, એટલે કામ હાવ અડધા કરતાં ઓછા થઈ ગયા. તો મુસીબત રહે એમાંની દવા ચાલુ, દવાખાના આવે ને ચાલુ રહે દવા, ઓપરેશન આવ્યું ને એ રીતે તકલીફ હાલ્યા કરે છે. પણ તમે અમારો કોન્ટેક્ટ કરીને અમને મદદ કરી, તમારો આભાર ખૂબ ખૂબ.
ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ, તમારું ભગવાન બહુ સારું કરશે તમારું.
અને દાદા, કેટલું કામ કરી લેતા તમે અને અત્યારે કેટલું કામ થાય છે?
અત્યારે તો 9,000 સુધીનો આંકડો આવે છે. પહેલાં થતું 14,000 15,000નું, ત્યાં કોઈ જાતની તકલીફ નહોતી, હારા મારી ગાડી હાલતી છે.
હમ હમ તકલીફ હમ
હવે કામ હાવ ઓછા થઈ ગયા એટલે જરાક તકલીફ રહે છે.
બરાબર. અને દવાખાનામાં કેટલો ખર્ચો પડે છે તમને?
દવાખાનામાં આની કન્ટિન્યુ દવા જે ચાલુ છે ને એ 1200-1300 રૂપિયાની દર મહિને થાય છે દવા.
હમ દવા.
એટલે એ ડાયાબિટીસની દવા લેવી જ પડે. પછી પાછા મોટા ઓપરેશન આવે, હૃદયનું બે સ્પ્રિંગ સ્ટેન્ડ બેહાડ્યા, પગના ઓપરેશન કરાવ્યા, તો એ બધું આયુષ્યમાન કાર્ડમાં થાય છે. થોડો ઘણો ખર્ચો લાગે છે, 2-3 હજાર રૂપિયાનો.
હમ હમ
રિપોર્ટ બહારના કરાવવા પડે એવું બધું. આ ઓપરેશન કર્યા પહેલાં તો રિપોર્ટ આપણે રોકડે જ કરાવવા પડે.
ચોક્કસ.
ઓપરેશન દાખલ થાય એટલે એ બધું ફ્રીમાં થાય, પછી રજા આપી દે તો અહીંયા પાછું 2-4 દિન 5 દિનની દવા હારે આપે, એમ બધું એ થાય. પણ જે કન્ટિન્યુ કાયમી જે દવા લેવી પડે ને એવડી થોડીક તકલીફ.
હમ. અને દાદા, અત્યારે ઘરમાં શું શું જરૂર છે તમારે?
અત્યારે તો જરૂર એક આની આ દવા લેવી પડે એ જરૂર છે, અને પગના ઓલા શૂઝની જરૂર છે.
દોસ્તો, દાદા દાદીને અત્યારે અનાજ કીટ વિશાલભાઈ જેમના જન્મદિવસ નિમિત્તે અનાજ કીટનું યોગદાન આવેલું છે, તો આજે ઘર ચલાવવા માટે અનાજ કીટ આપીશું. અને આવનારા સમયમાં દોસ્તો, દાદાને દવાખાનામાં મુશ્કેલી પડે છે, સાથે સાથે એમને ડાયાબિટીસમાં ઇન્સ્યુલિનના ઇન્જેક્શન અને બધો ખર્ચો થતો હોય છે, તો એમના માટે તમારા બધાના જ સાથ અને સપોર્ટની જરૂર છે. તો બસ દોસ્તો, તમે બનતો સપોર્ટ કરજો, જેનાથી દાદા દાદીને દવાખાનામાં પણ મદદ કરી શકાય. અને સાથે સાથે ભાડાના મકાનમાં રહે છે તો ભાડું પણ ભરવું પડતું હોતું હોય છે, એટલું કામ નથી કરતા અને ઉંમર પણ તમે જોઈ શકો છો, મોટી ઉંમર હોવાના કારણે કામ પણ નથી થતું. તો આપણે બધા જ સાથે મળી અને ફૂલ નહીં તો ફૂલની પાકડી સ્વરૂપે તમારાથી બનતો સપોર્ટ કરજો. બધી ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને તેમાં જઈ અને બનતો સપોર્ટ કરો. અને દાદાને રૂબરૂ મળી અને સપોર્ટ કરવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ કરો, આપણે બધા સાથે મળી અને સેવાના સહભાગી બનીએ.